આજથી ધોરણ દસ એસએસસી અને ધોરણ બાર એચએસસી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે અરવલ્લી જિલ્લાના એસએસસી બોર્ડના અઢાર હજાર છસો ને એકોતેર પરીક્ષાર્થીઓ પરીક્ષા આપનાર છે. ત્યારે જિલ્લાના છવ્વીસ પરીક્ષા કેન્દ્રો પર એસએસસી બોર્ડ પરીક્ષા લેવામાં આવનાર છે. જિલ્લાના ઓગણસિત્તેર બિલ્ડિંગમાં છસો ને સડસઠ બ્લોકમાં એસએસસી બોર્ડની પરીક્ષા લેવામાં આવનાર છે. તો જિલ્લાના એચએસસી બોર્ડના સામાન્ય પ્રવાહમાં દસ હજાર સાતસો બે અને વિજ્ઞાન પ્રવાહમાં બે હજાર એકસો સાત પરીક્ષાર્થીઓ પરીક્ષા આપનાર છે. ત્યારે એચએસસી બોર્ડ પરીક્ષા સામાન્ય પ્રવાહ ચૌદ અને વિજ્ઞાન પ્રવાહના ત્રણ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા લેવામાં આવશે. જિલ્લામાં એસએસસીના અઢાર હજાર છસો ને એકોતેર તો એચએસસીના બાર હજાર આઠસો નવ પરીક્ષાર્થીઓ પરીક્ષા આપનાર છે. તો આજ રોજ બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થતાં જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ઉષાબેન ગામિત, શાળાઓના સંચાલકો તેમજ ટ્રસ્ટીઓ દ્વારા વિદ્યાર્થીઓને ફૂલ અને તિલક કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તો જિલ્લાના મોડાસા તાલુકામાં સામાજિક સંસ્થાના અગ્રણીઓએ એસએસસીના વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ અને પેન ભેટ આપી પરીક્ષાને સફળ બનાવવા માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
માધ્યમિક પરીક્ષા બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ત્યાર પછી મોડાસા હાઈસ્કૂલમાં સતત પરીક્ષાઓ લેવાય છે. ચાલુ વર્ષે નવસો વિદ્યાર્થીઓ મોડાસા અને સર્વોદય હાઈસ્કૂલમાં પરીક્ષા આપવા માટે બેસશે. આ મોડાસા કેળવણી મંડળ અને જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સાથે મારા મંત્રીઓ સાથે અમે તમામ બાળકોને સાકર, ગુલાબનું ફૂલ આપીને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને બાળકોને કે કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર તમે પરીક્ષા આપો, જેને લઈને તમારા વાલીઓને જે અપેક્ષા રાખી તમારી પાસેથી એ અપેક્ષા પૂર્ણ થાય. અને ફરીથી અમે સૌને આજે જાહેરમાં પણ શુભેચ્છા પાઠવતા આનંદ અનુભવીએ છીએ.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી શરૂ થતી એસએસસી અને એચએસસી પરીક્ષામાં અરવલ્લી જિલ્લાના એસએસસીના ઓગણસિત્તેર બિલ્ડિંગ પર અઢાર હજાર સાતસો ને એકસઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. શાંતિપૂર્ણ પરીક્ષા લેવાય એ માટે દરેક વિદ્યાર્થીને શુભેચ્છા પાઠવીએ છીએ.
સર, શંકાસ્પદ કેટલા છે કેન્દ્રો?
એચએસસીમાં શંકા સેન્સિટિવ કેન્દ્રો આડત્રીસ જેટલા છે.
અતિ સંવેદનશીલ કેટલા અતિ સંવેદનશીલ સંવેદનશીલ કેટલા પરીક્ષા કેન્દ્રો છે?
એ જ આડત્રીસ છે એચએસસીમાં.
ટોટલ દસમાની અને બારમાની વિદ્યાર્થીઓ સંખ્યા કેટલી?
વિદ્યાર્થીઓની સંખ્યા એકત્રીસ હજાર છસો સડસઠ જેટલી છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.